આપણે તો પાણી વાળીએ છે, પાવડો આવ્યો કયાડું વાળ્યું છે આપણે એક મસ્ત પાણી વળાય છે તલમાં, તો જબરદસ્ત. જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવડીમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 3:30 થઈ ગયા છે. તો અત્યારે આપણે નિશાળે વીએ છે, 12 વાગે વીએ છે અને બપ્પા પાણી વાળે છે. તલ વાવ્યા છે, ઘઉં પછી આપણે તલ વાવ્યા છે વાડીમાં. કા આપણે પંપથી તલ વાવ્યા હતા, પણ હું તારે નિશાળે હતો તારના વાવી દીધા, કારણ આપણે બ્લોક બનાવી, કારણ હવે નિહાળે હતા એટલે કેવી રીતે બનાવવું. તો તલ કદાચ ઉગી ગયા છે, ખબર નહીં હવે. તો પાણી વાળે છે, તો આપણે પાણી વાળવાનું છે. તો પપ્પા કપડાં ધોયા ત્યાં સુધી આપણે પાણી વાળીશું. અડધું પપ્પા પાણી અત્યારે વાળે છે, તો વાડીમાં જોઈએ એવી કેટલું પાણી વળ્યું. એટલે તે એટલે સુધી પાણી આવે છે, જો એટલે સુધી પાણી પહોંચ્યું. દાદાને છે ઝાર અને આપણે બીજા દાદા છે તલ. આપણે હવે ઉગવાના સ્ટાર્ટ થઈ ગયા છે, એટલે સુધી પાણી પહોંચ્યું છે, હજી વાળવાનું બાકી છે. તો આ પાળિયા ટ્રેક્ટર આટી જ બંધાણા છે. તો મસ્ત આપણું તલ વવાઈ ગયા છે, એટલે અડધે સુધી આપણે પાણી વાળવાનું છે. હવે આપણે તો પાણી વાળીએ છે, પાવડો આવ્યો કયાડું વાળ્યું છે આપણે એક મસ્ત પાણી વળાય છે તલમાં, તો જબરદસ્ત. કે વાળવાનું તો આમ પાણી આમ ઊભા રહ્યા હોય, ઠંડા પગ થઈ જાય ઉનાળામાં. હવે ગાઈસ એટલું પાણી રહ્યું છે, હવે વાળવાનું. જો એટલે બધું પાણી આવી ગયું છે, તો મસ્ત એટલું પાણી હજી એટલું બાકી છે, તો આખું એટલું બાકી, તો એટલું આખું વળાઈ ગયું છે, હજી અડધું બાકી છે, તો કેટલાય બાકી છે. નાવા બેવું છે ઓલા પર, તો ઓલા પર પાણી પડે ને અને નાવું છે, ગરમી લાગે છે એટલે નાહી નાખીએ આપણે મસ્ત. નાહીને કપડાં બદલી નાખ્યા છે. તો પપ્પા પાણી વાળે છે ઓલા પર, તો આપણે નાહીને કપડાં મસ્ત પહેરી લીધા છે. એટલે આપણા તલ પાણી વાળી લીધું છે. તો ફાઇનલી આપણે બધામાં જો આ કેળો તમને અલગ લાગતો છે, ઓલા પર પાણી આવે સીધું આયા સુધી થાય, તો હાલી ફરી ફરીને ઓલપા થાય એવી રીતે છે. અલગ અલગ ખાના મૂકેલ છે, તમને બતાવવું જોઈએ. ખાના મૂકેલ છે, એ એકમાં એક એકમાં પાણી આમ આવતું જાય, જોઈજો. એક જો પાછો આ ખાનું મૂકેલ છે, જો આ છે એવા કેટલા એક પછી એક આ ઓલા ભરે છે, તો બે બે જેવા છે, બે અને એ ઓલપા ત્રણ એવા ઝાઝા છે, પાંચ જેટલા છે. તો એ કાંઈ પાસે સ સ છે ખાના જોવા આવો. અને એની પર પાણી સલો સલ ભરાઈ ગયું. જો અડધામાં ફૂલ પાણી હોય ને એટલે ભરાઈ જાય. તો આમ ધ્યાન રાખીને તો હાલો નાખું આખું ભરાઈ જાય. જો આવી રીતે જો ઓલા પર પાણી હોય ને તો વાળ લઈને તો સારું પડે. જો બધા અડધા અડધા ભર્યા દવાખાના. ફાઇનલ મજા આવી ગઈ છે આ પાણી વાળવાની. આમ જો મોલા ફરે તો હાટ તલ વાવે ને તેમાં ધ્યાન રાખવા આવવું પડે. કંઈ કબૂતરા બબૂતરા હોય ને ઓલો તલ ખાઈ જાય. તો મોલો છે ને ઝૂમ કરવું પડશે તો ઓલા જો ઉડ્યો મોલો સારો, આ શેણ ખાઈ દે સારો. સનસેટ દી હાથમી ગયો છે. તો હવે ઘરે જતા હોય દાડિયા વાડિયા. અને જો દાદાની બાજરી મસ્ત ઉગી ગઈ છે. જો ઝૂમ કરવા દો, જોજો જો. અને દાદાને ઓલા પર તલ વાવ્યા છે આપણી જેમ. જો આમના શું વાવ્યું કાંઈ ખબર ન, તલ વાવ્યો શું ખબર, તલ જ વાવ્યા છે. તો આપણે ફાઇનલી સનસેટ થઈ ગયો છે. તો ઘર બાજુ જઈએ હવે. હવે તો કબૂતર કદાચ નહીં આવે, સાંજ કોરા થઈ ગયું એટલે આવે તે કદાચ એના માળે વયા ગયા હોય, ચકલીયું બકલીયું હોય ને માળે વહી ગયા. તો ટીટોળી તો રહી ઓલા પરે, આ જોર ઓલા પરે. એ કદાચ તો ન ખાય, કદાચ શું ખબર, ખાય તો ખાય. શોર્ટ લઈ લીધો છે, એની માટે એક લાઈક અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. તરફ હવે જો હજી આ કુવળ ને ઓલું ઘઉંનું કુવળ પડ્યું અને થળિયા પડ્યા. તો કેટલા થળિયા છે તો ઓલા ઘઉંના હોય ને એ તો આ બધા આખી વાડીમાં પડ્યા હોય. એક પાક કરીએ ને પછી ઓલા ઘઉંના કુવળ ઓલા હોય ને ઓલા થઈ જાય એમ. હજી કુવળની એમના એમના છે. તો થઈ ગયો છે અને 7 વાગી ગયા છે. તો હવે જ આવશે ગામમાં, એટલે કંઈક ખાવાનું લેવા, એટલે કંઈક લેતા આવી, કંઈક પાવભાજી જેવું કંઈક. કેટલા હજી આપણે લાવ્યા નથી, લેતા આવી. તો આમ જ આવું છે, હવે લેતા આવી, કાંઈક ઘા લેતા આવી. એની મપ્પન બધા જાય, મપ્પન બે એટલે લેતા આવી. આપણે પાવભાજી અને સાસ લઈ લીધી છે, હવે જાય છે ઘરે. આપણે પાવભાજી લઈને ઘરે આવી ગયા છીએ. તો એમાં શું શું આવ્યું છે તમને બતાવું. તો પાવભાજી હું આ પાવ આવે, ભાજી છે ને છાશ છે. આમાં કંઈક સલાડ બલાડ હશે. તો ધરો છાશ પીવાની મજા આવશે. ઉનાળામાં ઠંડી છાશ પીવાની અને મજા જ આવી જાય. કોને કોને છાશ પીવાની મજા આવે એક જલ્દીથી કોમેન્ટમાં લીધું છે અને પાવભાજી મસ્ત જમી લીધી, મસ્ત મજા હતી. આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તો બાય. તો બધાને જય સ્વામિનારાયણ, જય ખોડિયાર, બાય.